નહી દેખાતું એટલે જ કહું મારે લિફ્ટ નહીં લેવી એટલે લિફ્ટ આલવી છે મારે હેડોક લે ના મારે નહીં આવું ભાઈ તું જાનમું રિક્ષામાં આવે એટલે તમને તમ મારા ઉપર શક થાય લિફ્ટ આલવી મેં મારી ઘર છે એટલે આલું બાકી તમન લિફ્ટ ના આલુ ભાઈ તારી હું ઘર જઈ મો હવે શું છે આમાં મારા કોડું દુઃખા છે બરોબર તમે મારાથી રેસ હલાતો નહીં આ તો કીધું તમને લિફ્ટ આલુ તમે બાઇક ચલાવી લ્યો તો હું તમારું એ કોમ થઈ જાય મારું એ કોમ થઈ જાય બાકી આપણો કોઈ બીજો સ્વાર્થ નહીં ભાઈ એવું હોય જમાનો બધા તો તો હોમથી લિફ્ટ મન થોડું શકાય ના ના એવું કોઈ ના હોય બાઇક આ તો મારે ચલાવવાનું તકલીફ હોય એટલે તમે ચલાવી લ્યો તમારું એક કોમ થઈ જાય મારું એક થઈ જાય ના ના બરાબર તારા જેવા યાર શરીફ માણસો ના હોય ને એટલા બધા દુનિયામાં હા લ્યો જવા દે બાઈક તો હારું હ આજે જ ઉઠાયું હા ઉઠાયું એટલે ઉઠાયું મતલબ આજ જ બાઇક શું કે જોયું ને આપણને ગમી ગયું તો ફટ દઈને ટેબલ ઉપર નોજયા રોકડા લાખ રૂપિયા અને સીધું આપણે ઉઠાવી લીધું બરાબર સમજ્યા લાખ રૂપિયા ગાડું હ ઉભાર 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 હો છો હેડ્યા ચંગુ મંગુ ચો હેડ્યા એટલે સાહેબું થયું ના ના કોઈ નહીં તું મારે બાઈક જેવું હા

અમે જોતી લાયો છે તમારું હું કોમાં ના એટલે ચોરી નું બાઈક ચોરી નું ઓ એમ ચોરી નું બાઈક એમ એલ એ સાહેબ ના હાળા નું બાઈક આર્યું આર્યું ઓહ અરે ના હોય યાર આ નંબર પૂછ્યો અમે આ ના આ નંબર નું બાઈક હૈ એ તમે ચોરી નું બાઈક લાયા કોઈ અલે મને હું પૂછું હું તું તો કાને પૂછું તને ખબર મને હું ખબર અલે બાઈક કનું હો બાઈક તમારું હો ને

ખોટી જબરજસ્તી લિફ્ટ મને આલી મને ફસાવાનો ધંધો કરે માર તો નતુ અબુ સાહેબ હું તો કીધું હું તો રિક્ષામ જતો રહો મન કે ના બેહી જો ભાઈ બેહી જો જે બી મળશે આગળ અડધો તો ભાગ થશે એમ કઈ મન તો બેહાલ લીધો માર નહીં લેઓ ભાગ તમે તો લઈ જો સાહેબ આના બધા જૂઠા બંધા મારા મારા ડાયલોગો ધોકો તું સાહેબ આગળ અલે સાહેબ ઓને મને લીપતા લી આવડી મારે નતુ બેહું ચલાવતો તો તું બાઇક તીએ ચોરીયો

તમે અને ફરીથી આ રીતના કોઈના બાઈકો ચોરતા ના શરમ કરો કરો આવા હું ધંધા કરો સાહેબ હું તો શરીફ છું ચોર જેવું નું પણ એ ચલાવતો નતો ચલાવતા તમે હતા એટલે ચોરી તમે હ આવજો ધંધા કરો વ્યવસ્થિત ઈમાનદારી